ભાવનગર શહેરમાં છેલ્લા વીસ દિવસથી એક બંધ પડેલી કંપનીમાં ચાલી રહેલી ચોરીની ઘટનાએ પોલીસ માટે માથાનો દુખાવો બન્યો છે. જૂના બંદર રોડ પર આવેલી આલ્કોસ એસ ડાઉન કંપનીમાં તસ્કરોએ પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો છે. આ ચોરીમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ ચોરાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના જૂના બંદર રોડ પર આવેલી આલ્કોક એસ ડાઉન કંપનીમાં છેલ્લા વીસ દિવસના સમયગાળા દરમિયાન તસ્કરોએ વારંવાર પ્રવેશ કર્યો હતો અને અગિયાર ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીના આ સમયગાળા દરમિયાન અજાણ્યા તસ્કરોએ કંપનીમાં રાખેલી આશરે બારસો કિલોગ્રામ એલ્યુમિનિયમની નાની મોટી એંગલો અને પતરાની ચોરી કરી હતી. આ ચોરાયેલ માલની અંદાજિત કિંમત રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા હોવાનું જણાવાયું છે. કંપનીના લિક્વિડેટર ટીમના સભ્ય શ્રેયાંશ શાહે આ મામલે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ હાલ આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને ચોરી કરનાર શખ્સોને પકડવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે. આલ્કોક એસ ડાઉન જેવી બંધ પડેલી કંપનીઓમાં સુરક્ષાની વ્યવસ્થાને લઈને અનેક સવાલો ઊભા થયા છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ ક્યારે આ ચોર ટોળકીનો પર્દાફાશ કરે છે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.